જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું રમા એકાદશી વિશે અને તેની વ્રત કથા. કારતક મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસને રમા એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ વખતે આ અગિયારસ સત્તર ઓક્ટોબરના રોજ છે. માન્યતા મુજબ આ વ્રતના પ્રભાવથી બધા પાપો નષ્ટ થઈ જાય છે. અહીં સુધી એ બ્રહ્મ હત્યા જેવા મહાપાપ પણ દૂર થઈ જાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્યપ્રદ માનવામાં આવ્યું છે. ચાલો જાણીએ હવે તેની વ્રત કથા. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામનો પ્રસિદ્ધ રાજા હતો. તેની દેવતાઓ સાથે પાકી મિત્રતા હતી. તે સત્યવાદી, વિષ્ણુ ભક્ત અને ભજન કરનારો હતો. મોટી કુશળતાથી રાજ્યનું સંચાલન કરતો હતો. એકવાર તેના ઘરે દીકરીનો જન્મ થયો. ત્યાંની શ્રેષ્ઠ નદી ચંદ્રભાગાના નામ પરથી એ કન્યાનું નામ ચંદ્રભાગા રાખવામાં આવ્યું. મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેના વિવાહ થયા. એક દિવસ શોભન પોતાના સસરા મુચુકુંદજીના ઘરે આવ્યો. સંયોગથી એ દિવસે અગિયારસ હતી. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારો પતિ નબળો છે, તે ભૂખ સહન નહીં કરી શકે. હવે હું શું કરું? કારણ કે અહીં મારા પિતાજી શાસન નિયમ કાયદાનું પણ કઠોર છે. દસમીના દિવસે નગારું વગાડીને એકાદશી વ્રતની સૂચના આપવામાં આવી છે. અગિયારસના દિવસે કોઈએ પણ અન્ન ભોજન લેવું નહીં. બધાએ અનિવાર્ય રૂપે એકાદશીનું વ્રત કરવું પડશે. ઢંઢેરો સાંભળીને શોભને પોતાની પત્નીને કહ્યું, પ્રિય, હવે આપણે શું કરવું જોઈએ? હવે આપણે એવો કોઈ ઉપાય કરવો જોઈએ જેનાથી મારા પ્રાણની રક્ષા થઈ જાય અને રાજાની આજ્ઞાનું પાલન પણ થઈ જાય. ચંદ્રભાગાએ કહ્યું, પતિદેવ, આજે મારા પિતાજીના પરિવારમાં આખા રાજ્યના લોકો જ નહીં, હાથી, ઘોડો, ગાય વગેરે પશુ પણ અન્નનું ભોજન નહીં કરે. હે મારા સ્વામી, આવી અવસ્થામાં તમે કઈ રીતે ભોજન કરશો? તેથી જો તમારે ભોજન કરવું હોય તો તમારે ઘરે જઈને જ કરવું પડશે. તમે જ બતાવો કે હવે શું કરવામાં આવશે? શોભાને કહ્યું, પ્રિયા, તમે ઠીક કહો છો, પણ મારી ઈચ્છા છે કે હું પણ વ્રત કરું. હવે તો ભાગ્ય પર જ છોડી દઈએ, જે થશે તે જોઈ લેવાશે. શોભાને પણ ઉપવાસ કર્યો, પરંતુ ભૂખ તરસને લીધે તેનું મૃત્યુ થયું. આથી ચંદ્રભાગા સતી થવા તૈયાર થઈ, પરંતુ પિતાએ તેમ કરવાની ના પાડી. આ વ્રતના પ્રભાવથી શોભન મંદરાચળ પર્વત પર દેવનગરીમાં રહેવા લાગ્યો. તેનો વૈભવ ઇન્દ્ર જેવો જ હતો.
દેવાંગનાઓ તેની સેવામાં તત્પર રહેતી. મુનિવ્યયની સલાહથી ચંદ્રભાગાએ આ એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક કર્યું હતું અને વ્રતના પ્રભાવથી તેને દેવીનું સુખ પ્રાપ્ત થયું હતું અને દિવ્ય દેહની શોભનનું સાનિધ્ય પ્રાપ્ત થયું. કહેવાનું તાત્પર્ય એ છે કે રમા એકાદશીની કથા ચિંતામય તુલ્ય છે. જે લોકો આ કથાનું શ્રવણ પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠને પામે છે. આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ઘણી મોટી છે. જેવી ભાવના એવી સિદ્ધિ. રમા એટલે સ્ત્રી, એટલે કે પોતાના પત્નીના કહેવાથી આસોવત એકાદશી મુચુકુંદ રાજાએ વિધિપૂર્વક કરી હતી અને આ રાજા તથા રાણી બંને આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવી વિષ્ણુ લોકમાં રમણમાણ કરવા લાગ્યા, એટલે આ એકાદશીનું નામ રમા એકાદશી પડ્યું. આ કથા મહાપાપનાયક કહેવામાં આવે છે. કામધેનુ તુલ્ય આ રમા એકાદશીનો મહિમા પાવનકારી છે, હિતકારી છે અને પ્રીતકારી છે. વ્રત અતિ સરળ છે. વિધિમાં માત્ર ઉપવાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ વ્રત આબાલ વૃદ્ધ સર્વ કરી શકે છે. એકાદશી વ્રત એ મોક્ષ માર્ગનું સોપાન છે. તો મિત્રો, આ હતી રમા એકાદશીની વ્રત કથા અને તેના મહત્વ વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.